તો જય શ્રી રામ મિત્રો, હું છું નિકુલ પ્રજાપતિ. 144મો દિવસ મારી સાથે. આજ તો હવારમાં જાગીને નાહી ધોઈને થઈ ગયા તૈયાર, કેમ કે આપણે આજ વયું જવાનું છે રાતે વાપી નીકળવા. એટલે ઘરે બધો સામાન થઈ ગયો તો પેક ને પછી આવી ગયો હું ગામમાં રખડવાના. અહીંયા મને મળી ગયો આ પોલોની, એની પાછો વાળતો તો માવો ને માવો વાળવામાં મદદ કરતા હતા દોડી બાપુ ને એ બે કરી નાખ્યો છે આ નવો બિઝનેસ ચાલુ, માવા વાળવાનો. ને કોકના ઓર્ડર જોતો હોય તો ભાઈ દઈ દેજો, 1000 માવા બનાવી દેવામાં આવશે. અને એમાંય તો બાકી રહી ગયું હતું, તેનો નવો પાર્ટનર આમાં ભળી ગયો, એની પાછો હોય કોણ કાદરો.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
અને પછી તો હું સાંજ કરીને આવી ગયો તો આ બોલેરો, એટલે ભરી નાખ્યો બધો સામાન એની અંદર ને છેલ્લે છેલ્લે આ બિગ ફેન અને જયદીપને કહી દીધા રામ રામ ને નીકળી ગયા પછી અમે ગામની બહાર. અને પછી તો હું ગામની બહાર નીકળ્યા એટલે ચડાવી દીધો બોલેરો હાઈવે ઉપર ને બીજે દિવસે સવારે ભૂત જેવો હાલ કરીને જાગી ગયો ને જાગીને બહાર જોયું છે તો અહીંયા તો ધુમ્મસ ધુમ્મસ. આપણા ગામમાં તો ઓછી ટાઈટ હતી પણ અહીંયા પુલ છે. પછી તો હું આપણે આપણા વાળ બાળ હરખા કરીને થઈ ગયા બોલેરામાં ઊભા ને અહીંયા દેખાઈ ગયા ત્યાં તો આ સુરજ દાદા ને એની લીધે થઈને હવે તો ટાઈટ ઓછી થઈ ગઈ ને પછી અમે નીકળી ગયા બોલેરાને લઈને ભોલિયાના ભટ્ટા બાજુ અને ભોગી ગયા અમે ભોલિયાના ભટ્ટે ને ત્યાં તો અહીંયા દેખાઈ ગયો ભોલિયો ને ભોલિયાના ભટ્ટે અમે જે આવ્યા છે ત્યાં તો એ સાયકલ લઈને રખડવાનો વિચાર કરવા માંડ્યો ને અહીંયા ઊભી રહી ગઈ પછી આરદી. એટલાકમાં તો અમને લાગી ગઈ ફૂલ ભૂખ, એટલે અમે બેસી ગયા ભોલિયાની હારે અહીંયા નાસ્તો કરવા. અને ભોલિયાને મારી બાજુમાં બેહવાની એટલી ઉતાવળ હતી ને કે વચ્ચે જગ્યા નહોતી તોય બેસી ગયો.
સમય બધાયનો આવે યાર.
અને ભોલિયાન ભટ્ટે નાસ્તો કરીને અમે નીકળી ગયા પછી બાલચોળની બાજુ. રસ્તામાં દેખાઈ ગયા આવડી આ નદી ને આ નદીનું નામ છે પાર નદી. અને રસ્તામાં ભેગા થઈ ગયા મયુરભાઈ ને નીતિનભાઈ. અને ફાઇનલી અમે પહોંચી ગયા જે જમીનમાં અમારે ભટ્ટો કરવાનો છે ત્યાં. પછી ઉતાર નાખ્યો આ બધો સામાન ને વળી ગયો તો જ્યાં તો મને આખો પરસેવો કઢાઈ નાખી. નીતિનભાઈ પાસે ગાડીને લઈ લીધી ઠેલી, કેમ કે મારે જવાનું છે પાવડા લેવાના. પાવડાના હાથા લઈ લીધા, દુકાન આવીને નીકળી ગયા પછી અમે પાછા ઘર બાજુ. ત્યાં તો મળી ગયો આ મિત. અને આવી ગયા ડાયરેક્ટ અમે મારા ભટ્ટે ને કાપી નાખ્યા વાડા ને વાડા કાપતા કાપતા હું થઈ ગયો તો આખો પરજેવાનો લેપજે. પછી તો થઈ ગયો તો જમવાનો ટાઈમ, એટલે આવી ગયો હું મિતના ઘરે ને મિત તો અહીંયા એકલો બેઠો બેઠો હાર વાર ફોન ગુમડે ખાતો ખાતો. ખાઈને પછી આવી ગયો સીધો અમારા ભટ્ટે ને અહીંયા કરી નાખ્યો પછી માંડવો બનાવવાનું કામ ચાલુ. અને ફાઇનલી હવારની બધી મહેનત કરી કરીને અત્યારે થઈ ગયો આ માંડવો રેડી. માંડવો રેડી થઈ ગયો એટલે પછી હું નીકળી ગયો સાંજે મયુરભાઈને ભઠ્ઠા બાજુ. અને ભોગી ગયો હરજી દાદાને ભઠ્ઠે ને મળી લીધું હરજી દાદાને. અહીંયા લાવ્યા હતા આ ડુંગળીના ભજીયા. હવે મળ્યું આપણે નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. Bye bye.